ફરી એકવાર ચલણી નોટોનો જથ્થો ઝડપાયો છે. જી હા, બિલકુલ, સુરતના ઉધના રેલવે સ્ટેશન પર એટીએસનો દરોડો. રેલવે સ્ટેશન પરથી નકલી નોટોનો મોટો જથ્થો ઝડપાયો છે. 1.59 લાખની બનાવટી ચલણી નોટ સાથે શખ્સ ઝડપાયો. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે કોર્ટ દ્વારા આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. આરોપીનું આતંકી કનેક્શન હોવાની પણ તપાસ શરૂ કરાઈ છે. બનાવટી નોટો ક્યાં અને કોની પાસેથી મેળવી તે અંગે તપાસ કરાશે. હાલમાં આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ આરોપીના એક દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આરોપીનું આતંકી કનેક્શન હોવાની પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. બનાવટી નોટો ક્યાં અને કોની પાસેથી મેળવી તે અંગે પણ તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે ગુજરાતમાં ફરી એકવાર ચલણી નોટોનો જથ્થો ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર એટીએસનો દરોડો. એટીએસના દરોડા દરમિયાન એક શખ્સની અટકાયત પણ કરી લેવામાં આવી છે.